નમસ્કાર મિત્રો, જય માતાજી. આ વર્ષે 2025માં હોળી ક્યારે છે? દરેક વર્ષે ફાગણ મહિનાની પૂનમના દિવસે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોળી એટલે કે ધૂળેટીના આગલા દિવસે હોળીનું દહન થાય છે અને હોળીથી 8 દિવસ પહેલા હોલાષ્ટક શરૂ થાય છે. હોલાષ્ટક એ એવી અવધિ છે જેમાં કોઈ પણ શુભ કામ, માંગલિક કાર્ય કરવું અશુભ માનવામાં આવે છે. તો આજેના વિડીયોમાં આપણે જાણીશું કે 2025માં હોળી ક્યારે છે, હોળીનું દહન ક્યારે કરવાનું છે અને હોલાષ્ટક ક્યારે શરૂ થાય છે. સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશું. તમારા માટે આ વિડીયો બહુ જ મહત્વપૂર્ણ છે, તેથી તેને અંત સુધી જરૂર જોજો. અને જો વિડીયોને પસંદ આવે તો એક લાઇક પણ કરી દેજો. તો સૌ પ્રથમ આપણે જાણીશું કે હોળી ક્યારે છે અથવા ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ ક્યારે છે, કેમ કે પૂનમના દિવસે જ હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ 13 માર્ચ 2025 સવારે 10 વાગ્યા વાગ્યે 36 મિનિટે શરૂ થાય છે અને 14 માર્ચ 2025 બપોરે બપોર વાગ્યે 24 મિનિટે સમાપ્ત થાય છે. આ સૂર્યોદયકાલીન પૂર્ણિમા તિથિ અનુસાર છે. 14 માર્ચ 2025ના શુક્રવારે હોળીનો તહેવાર ઉજવાશે અને તેની એક દિવસ પહેલા 13 માર્ચ 2025ના ગુરુવારે હોળીનું દહન કરવામાં આવશે. હોળી દહન માટે શુભ મુહૂર્ત બહુ ઓછો છે, માત્ર એક કલાક જેટલો છે, જે રાત્રે 11 વાગ્યા વાગ્યે 26 મિનિટે શરૂ થાય છે. એટલે કે 13 માર્ચની રાત્રે 11 વાગીને 26 મિનિટથી બપોરે 12:30 વાગ્યા સુધી તમને 64 મિનિટનો સમય મળશે હોળી દહન કરવા માટે. હવે હોલાષ્ટક વિશે વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર મુજબ એવું છે. ડોટ ડોટ અવતરણ ચિહ્ન માનો છે કે હોળાષ્ટક દરમિયાન કોઈપણ શુભ કાર્ય ન કરવું જોઈએ, કેમ કે નવગ્રહ અશુભ હાલતમાં હોય છે અને ગ્રહોની સ્થિતિ ખૂબ જ ઉગ્ર હોય છે. આ 8 દિવસ હોળી પહેલા આવે છે. હોળાષ્ટક 7 માર્ચ 2025મી શરૂ થાય છે અને 13 માર્ચ 2025 સુધી ચાલે છે, જે દિવસે હોળિકા દહન થાય છે. એટલે કે 7 માર્ચથી 13 માર્ચ સુધી હોળાષ્ટક છે. શાસ્ત્રો પ્રમાણે જો આપણે આ સમયમાં કોઈ શુભ કાર્ય કરીએ છીએ તો તેમાં નડતર આવવાની શક્યતા હોય છે. એટલે કે 2025માં હોળીનો પાવન પર્વ 14 માર્ચે છે. માર્ચ 2025માં Holika Dahan 13 માર્ચે છે અને હોળાષ્ટક 7 માર્ચથી શરૂ થાય છે. આશા છે કે તમને આ વિડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ પણ કરી લેવું. તમારું એક લાઇક અમારું ઘણું મહત્વનું છે અને અમે તમારા માટે આવા જ નવા વિડિયો લઈને આવતા રહેવા માંગીએ છીએ.